પરમ શાંતિ. આજથી દસ વર્ષ પહેલા મલેશિયાનું વિમાન ગાયબ થઈ ગયું, જે ચાઇના જવાનું હતું. તો પહેલા પણ અમે કહ્યું છે કે આવા વિમાન જે ટ્રાયંગલમાં આગબોટ મતલબ દરિયાઈ જહાજ કે પછી આખી ટ્રેન, ઘણી બસ, ઘણા ટ્રક, તો કંઈ ના કંઈ દુનિયામાં મિસિંગ છે. તે લોકોના સામે તો ખૂબ ઓછું આવે છે. એ તો અત્યારે અત્યારે આવા લખવામાં આવ્યું છે કે ક્યાં શું કોણ કરે છે ગાયબ, ક્યાં લઈને જાય છે, તેનું શું કરે છે, તેનું અસ્તિત્વ જ મટાડી દે છે. અસ્તિત્વ પણ એનું કંઈ ને કંઈ રહેતું પણ નથી. તો આ બધું ગાયબ થઈ જાય છે કે પ્લેન હોય, ટ્રેન હોય, બસ, ટ્રક, કંઈ પણ અલગ અલગ પ્રકારના સાધનને દરિયાઈમાં ચાલતા ચાલતા દરિયામાં જ ગાયબ થઈ જાય છે. તેનું દરિયાના તલવામાં પણ અસ્તિત્વ મળતું નથી. તે વિમાન કઈ રીતે ગાયબ થઈ ગયું મલેશિયાનું? તો તેનું આખું સમજીએ તો એક જવાબ છે. આપણી એક વીડિયો છે, તેમાં કહેલું છે કે જે એલિયન્સ છે, જે આપણા ધરતીની આસપાસ બધી બાજુએ સૂક્ષ્મ જગતમાં ઘણા બધા એલિયન્સ છે, જે ફરી રહ્યા છે, જાણકારી મેળવી રહ્યા છે. કોઈ ફરવા આવ્યા છે, કોઈ ટેકનોલોજી આપવા આવ્યા છે. તે હંમેશા આપણા બ્રહ્માંડમાં તેનું સ્થૂળ વતન છે. સ્થૂળ વતન એટલે મૃત્યુલોક. તે મૃત્યુલોકની ઉપર સૂક્ષ્મ વતન છે, જ્યાં દેવી દેવતા રહે છે આકારી રૂપમાં, ત્રણ તત્વોમાં. તેની ઉપર પરમધામ છે, જ્યાં નિરાકારી આત્મા રહે છે, જે આત્મા પરમ આત્મા બની જાય છે. નીચે સાત પાતાળ લોક છે, તો ચૌદ લોકમાં આવી ઘટના ઘણી બધી થાય છે. જેને બ્રહ્મ જ્ઞાન છે, જે અમારું બ્રહ્મ જ્ઞાન પર વીડિયો જોયો છે, તે બધું તેને સમજ પડી જાય છે અને ખબર પણ પડે છે કે આ બધું કઈ રીતે થાય છે, આ ધરતી ઉપર આવું રહસ્યમય તરીકે કેવી રીતે કોઈ પણ વસ્તુ ગાયબ થઈ જાય છે અને કોણ કરે છે, કેમ કરે છે, કેવી રીતે કરે છે, તેનું તે શું કરે છે, તેનો ઈલાજ શું છે. જેવી રીતે પ્લેન ગાયબ થઈ ગયું, સ્ટીમર ગાયબ થઈ ગયું, મોટી મોટી બોટ ગાયબ થઈ ગઈ, મોટા મોટા દરિયાઈ જહાજ ગાયબ થઈ ગયા ટ્રાયંગલમાં, તો આને કોણ બચાવી શકે છે, કોણ રોકી શકે છે? તેનો એક જ સીધો જવાબ છે, સૂક્ષ્મ જગતના લોકો. એની અંદર ભૂત પ્રેત પણ આવી શકે. આ કામ ભૂત પ્રેત પણ કરી શકે છે. જેનું ખૂબ મોટું ગ્રુપ હોય તે જ કરી શકે છે, તો તે પણ આ બધું કરાવી શકે છે. પણ તે આટલું મોટું પ્લેન ગાયબ કરવામાં તો એનું જલ્દી થોડું એનું મુશ્કેલ હોય છે, કેમ કે ભૂત પ્રેતની આત્મા એટલી બધી પાવરફુલ નથી હોતી. મોટા મોટા જહાજને પણ ગાયબ કરવું તેના માટે મુશ્કેલ છે, કેમ કે જહાજને ભૂત પ્રેતની સંખ્યામાં પાવર ઓછો હોય છે. પણ તે દૂર દૂરથી જે એલિયન્સ આવેલા છે, મેં મારી વિડીયોમાં પણ કહેલું છે, એલિયન દૂર દૂરથી આવેલા છે, બીજા બ્રહ્માંડ એટલે સોલર સિસ્ટમથી આવેલા છે, મહાબ્રહ્માંડ એટલે ગેલેક્સીથી આવેલા છે, ઘણા પરમ મહાબ્રહ્માંડ એટલે યુનિવર્સથી આવેલા છે, દૂર દૂરથી આવેલા છે. તો આ બધા દૂર દૂરથી જે એલિયન્સ આવેલા છે, પોતપોતાના યુએફઓ એટલે પોતાના વિમાન લઈને આવેલા છે.
તેનો યુએફઓમાં ટાઈપ બે સિવિલાઇઝેશનની પાવર હોય છે. આપણે બતાવ્યું છે કે ટાઈપ બે સિવિલાઇઝેશનમાં આપણા આખા બ્રહ્માંડની શક્તિ છે. બ્રહ્માંડને બનાવવાની શક્તિ ટાઈપ બે સિવિલાઇઝેશનમાં હોય છે. ગેલેક્સીને પણ બનાવી શકે છે, મહાબ્રહ્માંડને બનાવી શકે છે, એટલી બધી પાવર હોય છે. તે બ્રહ્માંડની બધી શક્તિ, મહાબ્રહ્માંડની બધી શક્તિને લઈને તેનો વિનાશ પણ કરી શકે, એટલી બધી type two civilization, type three civilization, type four civilization, એટલે આઠથી બાર કલાનો પાવર, સોળથી વીસ કલાનો પાવર તે એલિયનની આત્મામાં હોય છે. તો જ્યારે એલિયનની આત્મામાં એટલો બધો પાવર હોય તો તેનો યુએફઓ પણ, વિમાન પણ એટલી જ કલાનો હોય છે, પરમ લાઇટનો હોય છે. જેવી રીતે સોળ કલાનો પરમ લાઇટનું વિમાન છે, સોળ કલાના પરમ લાઇટની આત્મા છે, જે એલિયન્સ છે. એલિયન્સ એટલે આત્માઓ, તે પરગ્રહી છે, દૂર દૂરથી આવેલી છે, ગ્રેટ યુનિવર્સથી આવેલી છે. તો ત્રીસ કલાની પણ હોય છે. કોઈ ગ્રેટ ગ્રેટ યુનિવર્સથી આવી છે તો તે ચાલીસ કલાની પણ હોય છે. તો તેના આત્માની પાવરનો હિસાબથી તેનો યુએફઓ હોય છે. તો બધા ધરતીની આસપાસ ફરી રહ્યા છે. તો શું કામ ફરી રહ્યા છે? ધરતીની ઉપર, સાગરની અંદર, લાવાની અંદર, સૂર્યની અંદર પણ તે જઈ શકે છે. સૂર્યની અંદર ફરીને આવે છે. પછી એમ પણ લાગે છે કે તે એનર્જી તેને કોઈ કામની નથી, તો તે જોઈને પાછા આવે છે કે સૂર્યની રોશની એટલે સ્થૂળ તત્વ, સ્થૂળ અગ્નિ તત્વ, કેમ કે તેની પાસે તો પરમ અગ્નિ પણ ઉચ્ચ ક્વોલિટીની હોય છે. જે અગ્નિ તત્વ હોય છે તેનાથી પરમ તત્વ ઘણા લાખ ગણો પાવર હોય છે. તેનાથી પરમ લાઇટ, પરમ પ્રકાશની પાવર ઘણી ઉચ્ચ હોય છે. તેનાથી અરબો ખરબો ગણો પાવર હોય છે. બે કલાનો, ચાર કલાનો હોય છે, દસ કલાનો હોય છે. તો આ બધા એલિયન્સને એવું લાગે છે કે વિમાનને ગાયબ કરે તો કરી શકે છે, પણ તે વધારે પડતું હસ્તક્ષેપ કરતા નથી. પણ ક્યારેક ક્યારેક આવા સૂક્ષ્મ જગતમાં હોય છે કે જે કોઈ વિમાન યા જહાજ ત્યાં તેના ત્યાંથી નીકળે તો તેને ઈચ્છા થાય કે ચાલો આ વિમાનને આપણે પકડી લઈએ, તો તે આખાને આખા વિમાન યા જહાજ યા કોઈ પણ સ્થૂળ વસ્તુને, મોટામાં મોટી સ્ટીમરને પણ પોતાની અંદર પરમ લાઇટની અંદર પરમ તત્વોમાં સમાવી લે છે. પહેલા ગાયબ કરે છે, પોતાની અંદર સમાવી લે છે, ફરી ધીરે ધીરે તેને સ્થૂળથી સૂક્ષ્મમાં અને સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મમાં પોતાની પરમ લાઇટમાં કન્વર્ટ કરી લે છે. તો પછી તમને તેનું અસ્તિત્વ પણ કોઈ જગ્યાએ મળતું નથી. તમે કોઈ પણ જગ્યાએ શોધો, કોઈ પણને કહો, કેમ કે જે શોધવાના જે સાધનો હોય છે એ ચાહે અમેરિકા હોય, યુરોપ હોય, ચાઇના, જાપાન, કોઈ પણ, જાપાન કોઈ પણ હોય, કોઈ પણ દુનિયાનું સાયન્સ તેને શોધી શકતા નથી. કેમ કે જ્યારે ભૂત પ્રેત પણ ત્રણ તત્વોના હોય છે, પરમ અગ્નિ તત્વોના હોય યા પરમ વાયુ તત્વવાળા હોય, પરમ આકાશના હોય, પણ તે કંઈ કરી શકતા નથી, શોધી પણ શકતા નથી.
કેમ કે પરમ તત્વોમાં પરમ લાઇટના બનેલા હોય છે. એલિયન્સનો પરમ લાઇટના હોય છે. કોઈ બાર કલાના, કોઈ પંદર કલાના, વીસ કલા, પચીસ કલા, તો તે બધું ગાયબ કરી શકે છે. તો તેના માટે કોઈ નાની વાત નથી. કોઈ પણ જગ્યાએ એલિયન્સ તો યુએફઓ ઊભો હોય તો રસ્તામાં તમે જાઓ તો કોઈ મનુષ્યને અનુભવ પણ એ કરાવી શકે છે. રોડ ઉપર કોઈ જતું હોય તો રોડ પર પણ, તો તેની અંદર એને લઈ જાય છે, તેના મગજ મગજમાં જૂની ઇતિહાસમાં ઇમર્જ કરાવે છે, તેને રેજ મારીને જૂનો ઇતિહાસ ઇમર્જ કરાવે છે, તેને પાછળની દુનિયામાં લઈ જાય છે, ત્યાં બધું બતાવી શકે છે કે પછી જ્યારે આવે ત્યારે તેને ખબર પડે છે કે આપણે તો પાછળ ગયા હતા, પણ કેવી રીતે ગયા, કોણ લઈ ગયા તે તેને ખબર પડતી નથી. કોઈને આગળનો ઇતિહાસ પણ બતાવે છે. પોતાના સૂક્ષ્મ શરીરમાં રેકોર્ડ હોય છે. હર કોઈ આત્માનો રેકોર્ડ સૂક્ષ્મ શરીર, કારણ શરીર, મહાકારણ શરીરમાં રેકોર્ડ હોય છે. તો આ એલિયન્સ હોય છે જેના સૂક્ષ્મ શરીરમાં રેજ મારીને ઇમર્જ કરાવીને તેને આગળ લઈ જાય છે, આગળનો ઇતિહાસ બતાવે છે. તો તે બોલે છે કે ત્રણસો વર્ષ, બસો વર્ષ, ચારસો વર્ષ પહેલા આગળ જઈને અમે આવ્યા, આગળના સમયમાં જઈને આવેલા છે. તો આ બધું એલિયન કરાવે છે. તો આપણા શાસ્ત્રોમાં પણ આ વાત કરેલી છે કે સૂક્ષ્મ જગતવાળી આત્મા ચાહે તો દેવી દેવતા સ્થૂળ ધરતી પર આવતા હતા, અવ્યક્તથી વ્યક્તમાં આવતા. અવ્યક્તથી વ્યક્ત એટલે ત્રણ તત્વોવાળા દેવતાઓ પાંચ તત્વોમાં આવતા, પછી પાંચ તત્વોમાંથી પાછા ત્રણ તત્વોમાં વ્યક્તથી અવ્યક્ત બનીને ચાલ્યા જતા ઉપરના લોકમાં. ભૂલોકથી ભૂગર્ભ લોક અને ભૂગર્ભ લોકથી સ્વર્ગલોકમાં ચાલ્યા જતા. ઉપરના લોકો મહાલોક, જનલોક, તપલોક, ઉપર બ્રહ્માપુરી, વિષ્ણુપુરી, શિવપુરી, પરમધામ પણ ચાલ્યા જતા. નીચે સાત પાતાળ લોકમાં અસુર રહે છે, મહાઅસુર રહે છે, અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ. તો ત્યાં પણ અસુરને ફેંકી દેવામાં આવતા, તે પણ ઉપર આવતા પણ પાતાળ લોકમાં પાછા ચાલ્યા જતા, તે સ્વર્ગ લોકમાં પણ ચાલ્યા જતા હતા. સૂક્ષ્મ જગતની આત્માનું રહસ્ય, સૂક્ષ્મ રહસ્ય એલિયન્સની બાબતે જ્યાં સુધી જ્ઞાન નહીં આવે ત્યાં સુધી તમે કોઈ પણને સમજી શકશો નહીં. જ્યારે બધી વસ્તુમાં એલિયન્સ બાબતે સમજ આવી જશે કે એલિયન્સ ક્યાં ક્યાં રહે છે, એલિયન્સ તો કોઈ પણ જગ્યાએ સૂર્યમાં પણ રહી શકે છે, કેમ કે તેની પાસે પરમ લાઇટ છે. જ્યાં પરમ લાઇટ હોય ત્યાં અગ્નિ તત્વ હોય, તેને બાળી પણ શકતા નથી. ચાહે કેટલી પણ ઉચ્ચ અગ્નિ હોય પણ તે બાળી શકતા નથી. ના વાયુ તેને પલાળી શકે છે, સાયકલોન પણ તેને કંઈ કરી શકતા નથી, પણ તે સાયકલોન લાવી શકે છે. એલિયન સાયકલોન પણ લાવી શકે છે, વરસાદ ખૂબ જ પાડી શકે છે પોતાના પાવરથી. તે કોઈ પણ રીતે કંઈ પણ એના પાવરથી કરી શકે છે.
કેમ કે આપણું જે બ્રહ્માંડ છે તે એકથી ચાર કલાનું હોય છે. મહાબ્રહ્માંડ આઠથી બાર કલાનું હોય છે. યુનિવર્સ સોળથી વીસ કલાનું હોય છે. મલ્ટીવર્સ સો કલાનું હોય છે. કલા એટલે પાવર. આત્માની કલાનો પાવર જેવી રીતે કૃષ્ણમાં સોળ કલાનો પાવર હતો, કૃષ્ણની આત્મા સોળ કલાની, રામની આત્મા ચૌદ કલાની, તેના હિસાબ કલાથી જે ઈચ્છે તે કાર્ય કરી શકે છે. પોતાની આત્માની પાવરને તે વાપરી શકે છે. પણ મનુષ્ય અવતારમાં આવતા આત્માની પાવરને તે વાપરી શકતા નથી. આત્માની પાવરને વાપરવા માટે તેને ખૂબ તપસ્યા કરવી પડતી હતી. આત્મ સ્વરૂપમાં રહીને કામ કરી શકે તો જ તેનો પાવર એ વાપરી શકે છે. એટલે આત્મજ્ઞાન હોય જેને, બ્રહ્મજ્ઞાન હોય, મહાબ્રહ્મનું જ્ઞાન હોય, જે જ્ઞાન માર્ગની આત્મા છે તે જ આ વાતો સમજી શકશે. બાકી ભક્તિ માર્ગવાળી આત્મા આ જ્ઞાન સમજી શકશે નહીં. એટલે જ્ઞાની તું આત્મા બન. ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હું તને કેવી રીતે મળીશ? તો તું જપ, તપ, ધ્યાન, યોગથી હું તને નહીં મળું, હું તને જ્ઞાનથી મળીશ. જ્ઞાની આત્મા ભગવાનને ખૂબ પ્રિય છે. એટલે અલૌકિક જ્ઞાન, પરલૌકિક જ્ઞાન અને બેહદનું પરમ જ્ઞાન જ્યારે સમજમાં આવી જાય છે ત્યારે આ વાતો સમજમાં આવી જશે. આ બધું કોણ ગાયબ કરે છે, કેમ કેમ કરે છે બધું જ. ક્યારેક ક્યારેક વિમાનમાં બેસેલી આત્મા, પાણીના જહાજમાં બેસેલી આત્મા, તેની આત્માનો પાવર ખાવા માટે પણ આ લોકો આવું કરે છે. બધું જ ખાઈ જાય છે. આ એલિયન્સ બધું તેની અંદર સમાવી તેની આત્માના પાવરને ખાઈ જાય છે. એટલે પણ તે લોકો આવું કામ કરે છે, ગાયબ કરી દે છે. પરમ શાંતિ.
की परम शांति सोचो, बोलो परम शांति
Join us daily for our morning live meditation, Monday to Saturday, five thirty to six thirty A M.
Join us daily for live meditation, ten p m to eleven p m on YouTube Live. Subscribe now. Website w w w dot param shanti dot org. Email us anant at param shanti dot org. Like, share, subscribe. Join today.
बेहद की परम शांति सोचो।